જય માતાજી મિત્રો, રતન સેવા ગ્રુપ દ્વારા આયોજિત અબોલ પક્ષીઓ માટે કુંડા વિતરણના કાર્યક્રમનું આયોજન નરોડા અને હીરાવાડી વિસ્તારમાં કરવામાં આવ્યા હતા. આ કુંડા વિતરણ આયોજનમાં રતન સેવા ગ્રુપ દ્વારા અબોલ પક્ષીઓ માટે બે હજાર કુંડાનું વિતરણ નરોડા વિસ્તાર અને બીજા બે હજાર કુંડાનું વિતરણ હીરાવાડી વિસ્તારમાં કરવામાં આવ્યા હતા. એમ કરીને ચાર હજારથી પણ વધારે અબોલ પક્ષીઓ માટે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. રતન સેવા ગ્રુપના મિત્રો ખૂબ મોટી સંખ્યામાં આ અબોલ પક્ષીઓના કાર્યક્રમમાં જોડાયા હતા. આ સેવાના કાર્યમાં નરોડા અને હીરાવાડીની જનતાએ ખૂબ મોટી સંખ્યામાં પધારીને અબોલ પક્ષીઓ માટે કુંડા મેળવીને આ સેવાનો લાભ પ્રાપ્ત કર્યો હતો. બંને વિસ્તારમાં માત્ર દોઢ કલાકની અંદર જ કુંડા વિતરણ પૂર્ણ થઈ ગયા હતા. આપ સૌના સાથથી અમે આ સેવાના કાર્યક્રમને સફળ બનાવી શક્યા છીએ. સેવામાં સાથ સહકાર આપવા બદલ રતન સેવા ગ્રુપ તમારો આભાર વ્યક્ત કરે છે. અમારા ગ્રુપ દ્વારા આપ સૌને એક નમ્ર અપીલ છે મિત્રો, આવી કાળઝાળ ગરમીના દિવસોમાં સમગ્ર ભારતમાં લગભગ દરેક મોટા શહેરોમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર તાપમાન પહોંચી ગયું છે. તેથી કૃપા કરીને તમારા ઘર, ફ્લેટ, દુકાનના ટેરેસ ઉપર એક પાણીનું કુંડું મૂકવા માટે નમ્ર અપીલ છે. રોજ નિયમિત તે કુંડાને સાફ કરીને ખાલી થાય એટલી વાર એ કુંડામાં પાણી ભરવા માટે એક નાનકડી અપીલ છે. મિત્રો, તમારા આવા એક નાનકડા પ્રયાસથી ઘણા અબોલ પક્ષીઓનો જીવ બચી જશે.